અને જેવા ના બેઠા ને એટલે આ સહેદેવ અનેક થઈ ગયા હર બજો જુઓ સહદેવ બળદેવજી ને બહાર વળ ગયા કૃષ્ણજીને પચ્ચી વળ ગયા જેટલા જેવા બળિયા હતા એવા એમને કોઈને પોચ કોઈને બેક નહીં બધાને વળજ્યા તારે બળદેવજી પૂછ્યું કૃષ્ણજીને કે કૃષ્ણ મને મુકાય માને બહાર સહેદેવ વળજ્યા છે કે તમને બહાર વળજ્યા મને પચ્ચી વળી ગયા તો એ વખતે ભગવાને કીધું કે હે સહેદેવજી તમારી માયાને હંચેલો હું આવીને અર્જુનજીના રથમાં બેહું છું કે પ્રભુ તમે શું બોલેલું ન પાડ્યો એટલે પાસે મેં મેં તે દિવસે કીધું હતું કે જે દિવસે તમે અર્જુનજીના રથમાં રથ ન થતો પણ મારે યુદ્ધ કરવાનો વારો આવે ને એ વખતે યુદ્ધમાં તમારે રથ આપવાનો આવશે બીજે કોઈ આવે તેમ આપણા સતકર્મની અંદર આપણા હિસ્ટોનને મારી રાખો તો તમારો વિજય થશે ન કે હું કરું છું હું કરું છું ને આટલો મહિમા હું ચલવું છું ને એ ઘેર બેઠે બેઠે ભાષા વળી આવશે

ના કરી સેવા કરે છે વધારે તો એ પંચર થાય તો પછી તમારો ઉભું રહે આદું વાઈને ના ભરવાની

મહારાજ શ્રી આજે કરી રહ્યા છે પણ આ સંતુ નો પ્રતાપ છે નહીં કે અહિયાં તો તમે જો હાથા ભગવાન જણ્યા હોય તો એને છોડીને તમે ક્ષેત્રમાં ના જઈ શકો વાહ મહાપુર કીધેલો છે કે જયારે હાચા માતા પિતા એ માતૃદેવો ભવ પિતૃદેવો ભવ દેવો ભવ એને હાવ હાચો જયારે શ્રવણ લાગ્યો ને તો એને સંસાર છોડી દીધો પણ માતા પિતાની જે ઈચ્છા હતી અને માતા પિતાની એમને જે એમની જે કોઈ ભાવના હતી પૂરી કરીને આશીર્વાદ મેળવ્યો મેળવ્યો ને

અને ચાવડેને લેજે ને ધોઈને તો એ ભોણામાં હાથ હતો તે ભોણું એ ન બગડ્યું એને તો અને તમારે તો અમે બેઠા બેઠા છે થૂંકતા હોય ને તો કે અમારે તો હવે તો બધો અગડો બગડે છે ખર બગડે છે આ બધા બેઠા છે બધા ગુરુ મૂકી છે કે આ કોઈ ને એ તો પેટની પીન ને ઘરની ભીડ કોઈને કહેતા ન હોય ને કે આવું ને એવું તો છે

દશા થઈ ને રેલી સાહેબ હા પુરુષો આ વર્તમાન લાવો વર્તમાન એજ ભક્તિ આના માટે આત્મજ્ઞાન થયું ને એને તો ભાંગીન બ્રાહ્મણ ગાય ને કૂતરું ચંદ